શિક્ષકોની બદલી થતાં ગ્રામજનો દ્વારા આદિવાસી ઢોલ નગારા સાથે અનોખો રીતે યાદગાર વિદાય કાર્યક્રમ કરવામાં આવ્યો. કવાંટ તાલુકાના રાયસીંગપુરા પ્રાથમિક શાળાના શિક્ષકની બદલી થતાં આદિવાસી પરંપરા સાથે વિદાય આપી. કવાંટ તાલુકાના રાયસીંગપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા વીસ વર્ષથી હિતેશભાઈ પટેલ અને સંગીતાબેન પટેલ શિક્ષક દંપતી કાર્યરત હતા. જેઓની નસવાડી તાલુકામાં બદલી થતાં ગ્રામજનો દ્વારા અનોખો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. મૂળ નવસારી જિલ્લાના વાંસદાના વતની શિક્ષક હિતેશભાઈ પટેલ અને સંગીતાબેન પટેલ વર્ષ બે હજાર પાંચમાં શિક્ષક તરીકે ફરજમાં જોડાયા હતા. જેઓનું વીસ વર્ષ બાદ બદલી થતાં રાયસિંગપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગ્રામજનો દ્વારા આદિવાસી પાઘડી, કોટી અને પહેરવેશથી તીર કામઠા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વીસ વર્ષથી શૈક્ષણિક કામગીરી ગ્રામજનો દ્વારા પ્રશંસા સાથે બાળકોને શિક્ષણ આપવા બદલ અનુભવો જણાવ્યા અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અંતે આદિવાસી ઢોલ વાજિંત્રો સાથે નૃત્ય કરી લાગણીસભર વિદાય આપવામાં આવી. આ પ્રસંગે રાયસિંગપુરા પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ મુકેશભાઈ રાઠવા, આજના વિદ્યાર્થી જિલ્લા પંચાયત સદસ્ય સુલતાનભાઈ રાઠવા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના મહામંત્રી વિજયભાઈ સોલંકી, તનસિંહભાઈ રાઠવા, સનિયાભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરથી અજય જાની.
આજ રોજ રાયસિંગપુરા પ્રાથમિક શાળામાં અમારો વિદાયનો કાર્યક્રમ રાખ્યો હતો. અમે અહીં સોળ છ બે હજાર પાંચથી નોકરી કરતા હતા. આજે વીસ વર્ષ પૂરા થયા છે. અમારી તાલુકા ફેરથી બદલી થઈ છે. આજે ગ્રામજનોનો અમારા પર જે પ્રેમ લાગણી છે તે આજે દેખાઈ આવી છે. આજે અમારા કર્મનું ફળ અમને આજે દેખાઈ આવ્યું છે. બસ, રાયસિંગપુરા ગામના વાલીગણ બધાને હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
રાયસિંગપુરા પ્રાથમિક શાળામાંથી અમારી વિદાય થઈ રહી છે. એમાં ગામ લોકો તેમજ નાના ભૂલકાઓ, યુવાજનોનો ખૂબ સારો સહકાર જોવા મળ્યો છે. એમના અમારા પ્રત્યેની લાગણી આજે અમને જ્યારે એ લોકોએ વ્યક્ત કરી અમારા પ્રત્યેની, ત્યારે અમને થયું કે ખરેખર અમે શિક્ષક તરીકેનું જે કાર્ય કર્યું તે અહીંયા સફળ થયું છે એવું અમને અહેસાસ થયો છે. ગામ લોકો તથા વિદ્યાર્થીઓ, વાલીઓનો ખૂબ ખૂબ આભાર.